બિરસા મુંડાના ચોકની કાયમી સ્થાપન માટેની ચર્ચા ચાલી રહી છે. એમાં મામલતદાર ધાનપુર સાહેબને પણ આની ચર્ચા કરેલી છે, પોલીસ પ્રશાસનને પણ આની ચર્ચા કરેલી છે. અમે એકવાર જે પરમિશન માંગી હતી ત્યાર પછી એમને મૌખિક કીધું છે કે ના મંજૂર થયું છે, પણ અમને લેખિતમાં ક્યાંય એવો પુરાવો આપ્યો નથી કે તમને અમે ના મંજૂરી આપી છે. અને ત્યાર પછી છ મહિના પછી આ મૂર્તિ ધાનપુર તાલુકાના તમામ ગામો એકત્રિત થઈ અને નવ ઓગસ્ટના દિવસે આ મૂર્તિનું ત્યાં સ્થાપના કરી છે. તો એ સ્થાપના દરમિયાન ત્યાર પછી પ્રશાસન રાતે જાગે છે અને વાહન જે માર્ગ વિભાગ, જે પેટા વિભાગ લીમખેડા છે, એ રાતોરાત લેટર કરે છે કે આ ધાર્મિક દબાણ છે, જ્યારે બિરસા મુંડા કોઈ ધાર્મિક દબાણમાં આવતો નથી સાહેબ.
અને નવમી ઓગસ્ટની બધે રજા હતી.
હા
હા, જાહેર રજા.
સર, ત્યાં રસ્તા પર કોઈ પણ જગ્યાનું નુકસાન થતું નથી.
નોટિસો ખસેડે,
ત્યાં ત્યાં
આ મેન વસ્તુ છે.
નોટિસો ખસેડી લે.
કાયદેસર ત્યાં ઓટલો બનાવેલો છે.
અમારી માંગ એટલી છે સાહેબ કે નોટિસ રિટર્ન લે, રદ કરે અને જે છે યથાવત રાખવામાં.
હા.
તમારી જે માગણી છે ને, રજૂઆત છે તમારી, એ અમે યોગ્ય જગ્યાએ પહોંચાડશું.
હા.
પછી નિયમ અનુસારની જે કાર્યવાહી કરવાની હશે.
હમ હમ.
આ બાજુ વયા છે.
હા, બસ દાદા, સીધે જતા રહો.
રાષ્ટ્રપતિ દાહોદ અને દાહોદ જિલ્લાના આદિવાસી બહોળ તાલુકામાં વિવિધ માર્ગો અને નવી ઇમારતો સર્કલ અને પ્રવેશ દ્વારોના નામકરણ કરવા બાબત.
સહી કરાવી લો. ઓસીમાં સહી કરાવી લો.